સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે જિલ્લા વહીવટીતંત્ર તેમજ જિલ્લા પોલીસ તંત્ર દ્વારા બારડોલી સરદાર નગરીના સ્વરાજ આશ્રમથી રાષ્ટ્રીય એકતા દિવસે રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું હતું. રન ફોર યુનિટીના કાર્યક્રમમાં જિલ્લા વહીવટીતંત્રના પ્રાંત અધિકારી કૌશિક જાદવ તેમજ જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયા અને બારડોલીના ધારાસભ્ય ઈશ્વર પરમાર સહિતના હોદ્દેદારોએ શપથ લીધા બાદ રન ફોર યુનિટીને ફ્લેગ ઓફ કરાવ્યું. જિલ્લા પોલીસના તમામ પોલીસ મથકના ઉચ્ચ અધિકારી તેમજ પોલીસ કોન્સ્ટેબલ તેમજ જીઆરડી અને સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ અને બારડોલી નગરનો મોટી સંખ્યામાં રન ફોર યુનિટીમાં જોડાયા. રન ફોર યુનિટી બારડોલીના સ્વરાજ આશ્રમથી નીકળી સમાપન પણ બારડોલી સ્વરાજ આશ્રમ ખાતે કરવામાં આવ્યું. આ રન ફોર યુનિટીમાં પંદરસોથી વધુ લોકો જોડાયા હતા.
ત્યારે આ જગ્યા ઉપર, એટલે કે પવિત્ર સ્વરાજ આશ્રમ બારડોલી માં ઊભા છે, ત્યારે આપણને સૌને ખબર હોવી જોઈએ કે અંગ્રેજોએ ઓગણીસો ને અઠ્ઠાવીસમાં જ્યારે ત્રીસ ટકા જેટલો કરનો વધારો ખેડૂતો ઉપર નાખ્યો હતો, તે સમયે પૂજ્ય મહાત્મા ગાંધીજીએ આ બારડોલીની ભૂમિને સત્યાગ્રહ માટે પસંદ કરેલી અને વલ્લભભાઈ પટેલને બારડોલી મોકલાવેલા.